નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે કુમાર છાત્રાલય અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો, ગોધરા દાહોદ ભાસ્કરમાં પચીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો અ, અહીંયા શ્રી માતૃભૂમિ સેવા પ્રતિષ્ઠાન મોટી સરસણ સંચાલિત શ્રી રા- રામલખન કુમાર છાત્રાલય, જે અ, ભલાડા, તાલુકો લુણાવાડા ખાતે આવેલ છે મિત્રો, જેમાં કાયમી અ, વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસિત જાતિની કચેરી, લુણાવાડા, જિલ્લો મહીસાગરના જે એનઓસી ક્રમાંક છે મિત્રો, તમે જોઈ શકો છો, એનઓસી બે હજાર ચોવીસ પચીસ સાત હજાર પાંચસો સાત, તારીખ અઢાર નવ બે હજાર ચોવીસથી મળેલ જે એનઓસી ક્રમાંક છે, એનઓસી સર્ટિફિકેટ છે, જેના અનુસંધાને ગૃહપતિ માટે તેમજ એક રસોઈયા માટેની જગ્યા, અ, કાયમી જગ્યા માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની એક જગ્યા માટે લઘુત્તમ લાયકાત ધોરણ બાર પાસ તેમજ રસોઈયા માટે લઘુત્તમ લાયકાત ધોરણ ચાર પાસ ધરાવતા હોય તેવા ઉમેદવારો છે. લાયકાત ધરાવતા ઉમેદવારો દિવસ દસમાં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, જાહેરાતના દસ દિવસની અંદર જે અ, અરજી છે મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા કરવાની રહેશે. તમે જોઈ શકો છો, પચીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દસ દિવસમાં અરજી કરવાની રહેશે. પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત નિવાસ એટલે કે રહેવાનું રહેશે, તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે મિત્રો, જે અ, સંસ્થામાં જગ્યા છે તેના અનુસંધાને. તો જે અરજી મોકલવાનું સરનામું છે મિત્રો, તે તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી આરપી પટેલ, અ, રઘુનંદન મંગલજ્યોત સોસાયટી, કોલેજ રોડ, મુ પોસ્ટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ છે મિત્રો આડત્રીસ બાણું સાહીઠ પર તમારે જે અ, દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત પીપલ અ, પીપલગ ભાણ વિભાગ કેળવણી ટ્રસ્ટ, જે પીપલગ ભાણ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી ખાતે આવેલી સંસ્થાઓ છે, જે કુમાર છાત્રાલય છે મિત્રો, તેમજ કન્યા છાત્રાલય, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. દિવ્ય ભાસ્કર નવસારી આવૃત્તિમાં ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, ઇન્ટરવ્યુ અંતર્ગત તારીખ તેમજ જે જ સંસ્થાનું સરનામું, તો તમે જોઈ શકો છો, ઝવેરભાઈ અ, જોગીભાઈ પટેલ કુમાર છાત્રાલય, જે અ, પીપલગ ભાણ માટે મુખ્ય ગૃહપતિ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ અથવા તો બાર પાસ તેમજ સ્નાતક ઉમેદવારો છે તે અહીંયા આવકાર્ય રહેશે મિત્રો, જે કુમાર છાત્રાલયમાં મુખ્ય ગૃહપતિની જગ્યા છે તેના અનુસંધાને.
ત્યારબાદ મિત્રો, મહિલા જે અ, મુક- જે કન્યા છાત્રાલય છે મિત્રો, તેના અનુસંધાને તમે જોઈ શકો છો, મધુબેન દિનકંદરાય અ, વશી કન્યા છાત્રાલય પીપલગભાણ અ, માટે મુખ્ય ગૃહમાતા માટેની અહીંયા જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ અથવા તો બાર પાસ તેમજ સ્નાતક ઉમેદવારો છે તે અહીંયા આવકાર્ય રહેશે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારે પોતાના પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળ, સમય તેમજ તારીખે અ, જે ફરજિયાત હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું તારીખ તમે નોંધી લેશો, પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના શનિવારે સમય સવારે દસ કલાકે જે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. સ્થળ નોંધી લેશો ઇન્ટરવ્યૂ માટેનું, શ્રી એમજી વશી સાર્વજનિક હાઈસ્કૂલ, પીપલગભાણ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, જેના અંતર્ગત તમારે મિત્રો પાંચ દસ બે હજાર ચોવીસના રોજ શનિવારે સમય સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો, મુખ્ય ગૃહપતિ તેમજ મુખ્ય ગૃહમાતા માટેની જગ્યા માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત આદર્શ કુમાર છાત્રાલય જે એકલારા ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત રસોઈયા તેમજ ચોકીદાર માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે વિગતવાર જગ્યા વિશે તેમજ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણની વાત કરીએ તો મુખ્ય રસોઈયા માધ્યમિક વિભાગ માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરી માટેની આ જગ્યા છે, રિઝર્વ એક જગ્યા છે મિત્રો. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ ચાર પાસની લાયકાત ધરાવતા હોય તેવા એસટી કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો, ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. સરકારી ધારાધોરણ મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. ઇન્ટરવ્યુ અંતર્ગત તારીખ વિશે જોઈએ તો અરજદારોએ ઓપન ઇન્ટરવ્યુમાં તારીખ ચાર દસ બે હજાર ચોવીસ એટલે કે શુક્રવારે સમય સવારે અગિયાર કલાકે તમામ અસલ પ્રમાણપત્રો સાથે નીચે અ, જણાવેલ સ્થળે મિત્રો હાજર રહેવાનું રહેશે. સ્થળ નોંધી લેશો તમે ઇન્ટરવ્યુ માટેનું મિત્રો, શ્રી સાર્વજનિક વિદ્યાલય એકલારા, તાલ મુ એકલારા, તાલુકો પોસ્ટ નાહુલી, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ ખાતે મિત્રો ચાર દસ બે હજાર ચોવીસ શુક્રવારે ઇન્ટરવ્યુ અંતર્ગત જે હાજર રહેવાનું રહેશે મિત્રો, મુખ્ય રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત આદર્શ કુમાર છાત્રાલય માટે. તો આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સિગ્મા યુનિવર્સિટીમાં આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, સિગ્મા યુનિવર્સિટી અ, વડોદરા ખાતે આવેલી છે, જેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ટ્યુટર માટે આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ પ્રોફેસર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો Faculty of Computer Science and Applications માટે ઓલ સ્પેશિયલાઇઝેશનમાં જે અ, વિવિધ જગ્યાઓ આવેલી છે, તેમજ ફેકલ્ટી ઓફ કોમર્સ તેમજ મેનેજમેન્ટ માટે માર્કેટિંગ, હ્યુમન રિસોર્સ, ફિનાન્સ તેમજ બિઝનેસ એનાલિટિક્સ માટે અહીંયા વિવિધ જગ્યાઓ છે. Faculty of Engineering and Technology ડિપાર્ટમેન્ટમાં જે સિગ્મા ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં તમામ જે ઓલ સ્પેશિયલાઇઝેશન તેમજ કેમિકલ એન્વાયરમેન્ટ તેમજ ફિઝિક્સ તેમજ મેથેમેટિક્સ માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ વિવિધ જગ્યાઓ છે મિત્રો. સિગ્મા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ માટે તમામ સ્પેશિયલાઇઝેશન માટે અહીંયા ટ્યુટર માટેની પણ જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ફેકલ્ટી ઓફ ફાર્મસી તેમજ જે સિગ્મા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી છે તેમાં તમે જોઈ શકો છો મિત્રો, Quality Assurance, Pharmaceutics, Pharmacology, Pharmaceuticals, Chemical Chemistry, ગ્નોસી તે માટે અલગ અલગ અહીંયા જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. ફેકલ્ટી ઓફ ફિઝિયોથેરાપી માટે મિત્રો ઓર્થો, ન્યુરો, કાર્ડિયો તેમજ રિહેબિલિટેશન માટેની અહીંયા જગ્યાઓ છે. સાયન્સ ફેકલ્ટી જે છે મિત્રો, ફેકલ્ટી ઓફ સાયન્સ માટે તમે જોઈ શકો છો અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે. ફેકલ્ટીમાં તમે food technology, forensic science, fire and safety, chemistry, microbiology તેમજ મેડિકલ લેબ ટેકનિશિયન એમએલટી માટે પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, Faculty of Humanities and Social Sciences માટે અહીંયા તમે ઇંગ્લિશ તેમજ સાયકોલોજી માટે વિવિધ જગ્યાઓ છે મિત્રો. તેમજ રિસર્ચ ફેકલ્ટી માટે engineering and technology, science and pharmacy માટે જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ફેકલ્ટી ઓફ લો જે પ્રપોઝડ છે મિત્રો બે હજાર પચીસ છવ્વીસ માટે, જેમાં વિવિધ જગ્યાઓ છે. જેના વિશે જોઈએ તો ડીન માટે professor, associate professor, assistant professor તેમજ legal professional for moot court and clinical training manager માટે જગ્યા છે. ત્યારબાદ મિત્રો, યુનિવર્સિટી એડમિનિસ્ટ્રેશનમાં નોન ટીચિંગ સ્ટાફ માટે વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે administrative officer, office superintendent, admission counsellor, telecalling, marketing executive, video editor, photographer, incubation manager, accountant, account assistant, H R executive, office assistant, P A and P S to provost and registrar, receptionist, lab instructor, librarian, sports head તેમજ ઓફિસર એલ્યુમિની રિલેશન્સ તેમજ ઈઆરપી કોર્ડિનેટર માટેની જગ્યાઓ છે મિત્રો. ક્વોલિફિકેશન એન્ડ પે સ્કેલની વાત કરીએ મિત્રો, તો as per U G C, applicable statutory councils, A I C T E, P C I, I N C, G N C, G S C P T, B C I and Sigma યુનિવર્સિટીના અનુસંધાને રહેશે. Salary will not be constraint for the right candidate with a degree from reputed university and institute of national importance. Interested candidates may apply within fifteen days from the date of advertisement on, તમે જોઈ શકો છો અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, jobs at the rate Sigma University dot ac dot in પર જાહેરાતના પંદર દિવસની અંદર મિત્રો જે અરજી છે તે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે સીવી, ડિટેલ સીવી છે તે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. સિગ્મા યુનિવર્સિટી છે તે આજવા ડિમેટા રોડ, વડોદરા ખાતે આવેલી મિત્રો, ગુજરાત ખાતે આવેલી યુનિવર્સિટી છે. એની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, W W W dot Sigma University dot ac dot in પર તમે વિઝિટ કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.